નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે dritiya satrant parixa 2024 લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું એક અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આજે dritiya satrant parixa છે તેની સારામાં સારી રીતે તૈયારી કરી શકે, કેવા પ્રશ્નો પૂછાઈ શકે અને કેવા કેવા પ્રશ્નો પરીક્ષાની અંદર આવી શકે છે એના માટે થઈ અને આપણે ખાસ અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. આપણી જે અધ્યયન નિષ્પત્તિઓ છે તે અધ્યયન નિષ્પત્તિઓને આધારે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર હોય, ત્યાર પછી એકમ કસોટીઓ છે, આપણું જે પ્રશ્નપત્ર છે, જે પાઠ્યપુસ્તક છે અને જે આપણી સ્વ અધ્યયન પોથીઓ છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જેથી કરીને બાળકો જે છે આ દરેક પ્રશ્નોનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને dritiya satrant પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, અથવા તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો ઉપયોગ કરી લેવો. ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગણિત વિષયનું આજે dritiya satrant parixa 2024નું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દાખલા ગણો, 4માંથી 3, જેના કુલ 6 માર્ક્સ છે. ચાલો તો અહીંયા કહ્યું છે કે મિશ્ર અપૂર્ણાંકની અંદર આપણે દર્શાવવાનું છે. એમાં છે જુઓ તો આ જે અધ્યયન નિષ્પત્તિ છે તેને આધારે આપણને આ પ્રકારના દાખલા પૂછાઈ શકે. માનો કે આપ્યા છે 20ના છેદમાં 3 અને એવું કહ્યું છે કે એને તમારે શેમાં ફેરવવાના છે, તો કે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંક સ્વરૂપની અંદર ફેરવવાના છે. ચાલો, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે સાદા અપૂર્ણાંકને, તો 20નો ભાગાકાર આપણે 3 સાથે કરવો પડે, તો 3 છંગ 18 ભાગ ચાલશે, એટલે તમે જોશો તો શેષ 2 આવશે અને ઉપર ભાગફળ 6 આવ્યું, તો જવાબ આપણો થશે 6.2ના છેદમાં 3. એવી રીતે 11ના છેદમાં 5, તો 11નો 5 વડે ભાગાકાર કરીએ તો જવાબ આવશે 2.1ના છેદમાં 5. ત્યાર પછી સી 17ના છેદમાં 7 છે, અહીંયા આપણે ભાગાકાર કરીએ તો જવાબ આવે 2.3ના છેદમાં 7. 28ના છેદમાં 5 છે, તો અહીંયા પચું પચું 25 થશે, એટલે કે 5.3ના છેદમાં 5. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જૂના જે પ્રશ્નપત્ર છે તે દરેકના સંપૂર્ણ સોલ્યુશન એટલે કે સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે આપણી આ ચેનલ ઉપર, આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર જો તમારે આ અસાઇનમેન્ટ છે, જૂના પ્રશ્નપત્ર છે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ચાલો તો દોસ્તો, આ જે અસાઇનમેન્ટ છે તે તમારા માટે ખૂબ ઉપયોગી છે. પરીક્ષામાં તૈયારી કરી અને સારામાં સારા ગુણ તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું, કારણ કે અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે જે તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. જેમ કે તમારી જે સ્વઅધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે મૂકેલા છે. ત્યાર પછી આગળ આ પ્રકારના પ્રશ્ન પણ પૂછાઈ શકે કે ભાઈ નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપની અંદર દર્શાવો. જેમ કે મિશ્ર અપૂર્ણાંક આપેલા છે અને એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના કહ્યા છે. તો આપણે શું કરવાનું? તો કે છેદનો અને પૂર્ણાંકનો ગુણાકાર કરવાનો અને અંશને એની અંદર પ્લસ કરવાના. તો 7 ગુણ્યા 4 પ્લસ 3 અને છેદમાં જે સંખ્યા છે એને એમને રાખવાની. તો 7 ચોક 28 પ્લસ 3ના છેદમાં 4 એટલે કે 31ના છેદમાં 4. આ થઈ ગયો આપણો અશુદ્ધ અપૂર્ણાંક. એવી રીતે દાખલા નંબર બી છે 5.6ના છેદમાં 7, તો સેમ એમાં પણ એમ જ થશે. છેદનો અને પૂર્ણાંકનો ગુણાકાર એટલે 5 ગુણ્યા 7, અંશમાં 6 છે એને આપણે પ્લસ કરવાના, તો પ્લસ 6 અને છેદમાં 7, તો 5 સત્તા 35 પ્લસ 6ના છેદમાં 7 એટલે જવાબ આવશે 41ના છેદમાં 7. ત્યાર પછી સી 2.5ના છેદમાં 6, તો અહીંયા પણ સેમ જ વસ્તુ થશે, 6 ગુણ્યા 2 પ્લસ 5ના છેદમાં 6 એટલે જવાબ થઈ જશે 17ના છેદમાં 6. ડી છે 10.3ના છેદમાં 5 એટલે જવાબ આવશે 53ના છેદમાં 5. ત્યાર પછી ઈ 9.3ના છેદમાં 7 એટલે જવાબ આવશે 66ના છેદમાં 7. 8.4ના છેદમાં 9, તો અહીંયા જવાબ આવશે 76ના છેદમાં 9. ચાલો ત્યાર પછી આપણને બીજી પ્રશ્ન નંબર 2માં અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે અપૂર્ણાંકોના સરવાળાને બાદબાકી કરે છે જેના કુલ 10 માર્ક છે. તો અહીંયા ખૂટતો અપૂર્ણાંક લખવાનો છે 7ના છેદમાં 10 માઇનસ ખાલી જગ્યા બરાબર 3ના છેદમાં 10. તો 7ના છેદમાં 10 માઇનસ 3ના છેદમાં 10. હવે 10માંથી 10 આપણે બાદ કરવાના, સોરી છેદ સરખા છે તો અંશની બાદબાકી થશે એટલે 7 માઇનસ 3ના છેદમાં 10 એટલે કે 4ના છેદમાં 10. આપણે છેદ ઉડાડી દઈએ, 5 દુ 10 ને 2 દુ 4, 2 2 ઉડી જાય તો જવાબ આવશે 2ના છેદમાં 5. ચાલો એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બીજા દાખલાઓ આપેલા છે. ખાલી જગ્યામાંથી આપણે 3ના છેદમાં 21 બાદ કરીએ તો 5ના છેદમાં 21 મળે. તો આ બંનેના આપણે પ્લસ કરવા પડશે, કારણ કે માઇનસ 3ના છેદમાં 21 આગળ આવે તો પ્લસ થઈ જાય. તો જો છેદ સરખા છે એટલે અંશનો સરવાળો તો 3 વત્તા 5 એટલે કે 8ના છેદમાં 21. ત્યાર પછી સી માઇનસ 3ના છેદમાં 6 બરાબર 3ના છેદમાં 6. તો આ જે માઇનસ 3ના છેદમાં 6 જે છે તે પાછળ જાય એટલે પ્લસ થઈ જાય, તો 3 વત્તા 3ના છેદમાં 6 એટલે 6 6 ઉડી જશે તો 1. એવી રીતે ખાલી જગ્યા પ્લસ 5ના છેદમાં 27 બરાબર 12ના છેદમાં 27, 12ના છેદમાં 27 માઇનસ 5ના છેદમાં 27 એટલે 12 માઇનસ 5 એટલે જવાબ આવશે 7ના છેદમાં 27.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, નીચેના દાખલા ગણો 3માંથી 2, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, સરિતાએ 2ના છેદમાં 5 મીટરની રિબિન ખરીદી અને લલિતાએ 3ના છેદમાં 4 મીટરની રિબિન ખરીદી, તો બંને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? હવે સરિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ બરાબર 2ના છેદમાં 5 મીટર, લલિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ બરાબર 3ના છેદમાં 4 મીટર. બંનેએ કુલ કેટલી ખરીદી? તો બેનો સરવાળો કરી દેવાનો, 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4. એટલે જો લસા એનો આપણે 20 લઈએ તો 2ના છેદમાં 5ને 4 વડે ગુણવા પડશે અને 3ના છેદમાં 4ને 5 વડે ગુણવા પડશે, તો 8ના છેદમાં 20 પ્લસ 15ના છેદમાં 20 થઈ ગયા. છેદ સરખા થઈ ગયા એટલે અંશનો આપણે સરવાળો કરી દઈએ તો જવાબ થઈ જશે 23ના છેદમાં 20 મીટર. ચાલો, ત્યાર પછી જોઈએ બીજું. નેનાને 1.1ના છેદમાં 2 કેક અને નજમાને 1.1ના છેદમાં 3 કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? નેનાને આપેલ કેક બરાબર 1.1ના છેદમાં 2 એટલે કે 3ના છેદમાં 2, નઝમાને આપેલ કેક બરાબર 1.1ના છેદમાં 3 એટલે કે 4ના છેદમાં 3, અને બંનેને આપેલી કુલ કેક એટલે બેનો સરવાળો કરવાનો તો 3ના છેદમાં 2 પ્લસ 4ના છેદમાં 3, તો લસા કેટલો થઈ ગયો? 6, એટલે જવાબ આપણો થઈ જશે 17ના છેદમાં 6. તો બંને આપેલ કુલ કેક બરાબર 17ના છેદમાં 6. ચાલો, ત્યાર પછી આપણે ત્રીજો દાખલો જોઈએ. એ કેટરીના સવારે 6.1ના છેદમાં 2 કિલોમીટર અને સાંજે 8.3ના છેદમાં 4 કિલોમીટર સાયકલ ચલાવે છે, તો તેણે દિવસ દરમિયાન કુલ કેટલા કિલોમીટર સાયકલ ચલાવી? હવે સવારે કેટલી? તો કે 6.1ના છેદમાં 2 એટલે કે 13ના છેદમાં 2, સાંજે 8.3ના છેદમાં 4 એટલે 35ના છેદમાં 4. બંનેનો આપણે ટોટલ કરીએ તો જવાબ આવશે 15.1ના છેદમાં 4. ચોથું, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચાયેલ છે. જો તેના 16 ભાગ 1ના છેદમાં 4 અપૂર્ણાંક દર્શાવે તો તે લંબચોરસ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલ છે તે શોધો. 1ના છેદમાં 4 ભાગ બરાબર 16, તો 1 બરાબર કેટલા? એટલે 16 ગુણ્યા 1ના છેદમાં 1ના છેદમાં 4 એટલે 16 ગુણ્યા 4 એટલે કે 64. તેથી લંબચોરસ કુલ 64 ભાગમાં વહેંચાયેલ છે. ત્યાર પછી પાંચમું છે, તો આવી રીતે તમે જોઈ શકો છો કે આની અંદર આપણે ઘણા બધા દાખલાઓ દર્શાવેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ છે તે ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તમે વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછીની અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે દશાંશ અપૂર્ણાંકની સરખામણી કરે છે, તો એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં કુલ 4 માર્ક્સમાં આવા વિકલ્પો પણ પૂછાઈ શકે, જેમ કે 0.7625 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, 0.76 અને 0.763. બીજું, 0.023 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે 0.02 અને 0.03. ત્યાર પછી ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 0.29. ચોથું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 0.082. પાંચમું, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 0.078. ત્યાર પછી છઠ્ઠું, 15.8 માઇનસ 6.73 બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી, 9.07. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ સૂચના મુજબ દાખલા ગણો, જેના કુલ 4 માર્ક્સ. એમાં પેલું, 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો, તો ગ્રામ 1000 કિલોગ્રામ 1 ગ્રામ 5201 કિલોગ્રામ ખબર આપણે શોધવાના છે, બરાબર? તો અહીંયા પ્રશ્ન ચિહ્ન, તો 5201 ગુણ્યા 1ના છેદમાં 1000 એટલે જવાબ આવશે 5.201 કિલોગ્રામ.
ત્યાર પછી બીજું, આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલો અને 600 ગ્રામ ટામેટાં ખરીદ્યા, તો તેણે ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. તો બધાનું આપણે અહીંયા ટોટલ કરી નાખીએ તો જવાબ આવી જાય 9.850 કિલોગ્રામ. તેવી જ રીતે આ પ્રકારના સેમ દાખલાઓ તમે જોઈ શકો છો, ઘણા બધા આપણે અહીંયા દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. પછી અહીંયા આપણને જે કોષ્ટક આપ્યું હતું તો કોષ્ટક ઉપરથી પ્રશ્નો પૂછાઈ શકે, તો આ પ્રમાણેના પ્રશ્નો દાખલાઓ પણ અહીંયા પૂછાઈ શકે. જેમ કે કયા ખોરાકમાં સૌથી વધુ ઉર્જા મળે તો કે ચોખા. કયા ખોરાકમાંથી સૌથી ઓછી ઉર્જા મળે છે તો કે દૂધ. બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો તો 37ના છેદમાં 10. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તૈયાર કરેલા છે. આ તમામ જે પીડીએફ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી, કારણ કે આ પીડીએફની અંદર એટલે કે આ અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર, આ પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો અને અભ્યાસ કરીને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી લેવા. મિત્રો, તમે આ જે વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, ફોન કરી અને તમે આ બધી જ પીડીએફ જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો જેના કુલ 12 માર્ક છે. રશીદે ગણિતની ચોપડી માટે રૂપિયા 35.75 અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા 32.60 ખર્ચ્યા, તો રશીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. તો 35.75 ગણિતની ચોપડીનો ખર્ચ, 32.60 વિજ્ઞાનની ચોપડીનો ખર્ચ અને બંનેનો ટોટલ કરીએ તો 38.35. તો એ બંનેની ચોપડીના થઈને 38.35 રૂપિયા ખર્ચ્યા કહેવાય. ત્યાર પછી બીજો સવાલ, રાધિકાની માતાએ તેને રૂપિયા 10.50 અને તેના પિતાએ તેના રૂપિયા 15.80 આપ્યા, તો રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલી કુલ રકમ શોધો. તો 10.50 માતાએ અને 15.80 પિતાએ, બંનેનું ટોટલ કરીએ 26.30. તો રાધિકાને તેમના માતા પિતા દ્વારા કુલ 26.30 રૂપિયા મળ્યા. એવી રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર 3 પણ આપણને સરવાળાનો એ રીતનો આપેલો છે. ત્યાર પછી દાખલા નંબર 4, એક કરતાં ઝાઝા દાખલાઓ તમને આ પ્રકારના આપેલા છે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે આ પ્રમાણેના જે દાખલા હોય તેનો તૈયારી કરી શકે, અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી દાખલા નંબર 6 પણ સેમ પ્રકારનો દાખલો આપેલો છે. દાખલા નંબર 7 પણ એ જ પ્રકારનો દાખલો અહીંયા તમે જોઈ શકો છો.
ત્યાર પછી દાખલા નંબર 8 આપણે અહીંયા આપેલો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે રોજિંદા જીવનમાંથી માહિતીને એકત્ર કરી અને તેને કોષ્ટકમાં દર્શાવે છે. માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે એવું અહીંયા આપણને કહ્યું છે. ચાલો તો જુઓ અહીંયા શું કહ્યું છે, ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આ ગુણ કોષ્ટકની અંદર ગોઠવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આખું કોષ્ટક આપવામાં આવેલું છે, બરાબર. તો આ પ્રમાણેનું આખું આપણું આવૃત્તિ વિતરણ કોષ્ટક જે છે તે તૈયાર કરવાનું કહ્યું હોય તો અહીંયા મેળવેલા ગુણ આપણને 1થી 9 મળશે, આવૃત્તિ ચિહ્ન મળશે અને સામે વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે. તો ઉપરની આવૃત્તિ વિતરણ કોષ્ટક પરથી જણાય છે કે કેટલા વિદ્યાર્થીઓ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હશે. તો 7 કે 7થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ 5 વત્તા 4 વત્તા 3 એટલે કે 12. 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓ મેળવ્યા હશે? તો 3 વત્તા 3 વત્તા 2 એટલે કે 8. ત્યાર પછી બીજું, શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈ કોષ્ટકની અંદર ગોઠવો. તો મીઠાઈમાં લાડુ, બરફી, જલેબી, રસગુલ્લા અને આવૃત્તિ ચિહ્નો અહીંયા આપેલા છે અને બાજુમાં વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે અને કુલ 30 જેટલા વિદ્યાર્થીઓ છે. બીજું, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? તો આવૃત્તિ વિતરણ કોષ્ટકમાંથી જણાય છે કે લાડુની પસંદગી કરનાર સૌથી વધુ 11 વિદ્યાર્થીઓ છે, તેથી મોટાભાગના વિદ્યાર્થીઓની પસંદગી લાડુ છે. ત્રીજું, કેથરીન 40 વખત પાસા ફેંકે છે અને દરેક વખતે તેના ઉપર દેખાતો અંક નોંધે છે, જેને નીચે દર્શાવેલ છે. તો એના ઉપરથી તમે જોઈ શકો છો આપણને કોષ્ટક બનાવવાનું કહેવામાં આવેલું છે, આવૃત્તિ ચિહ્ન કોષ્ટક. તો આ રીતે આપણે બનાવી શકીએ અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો પ્રશ્નોના જવાબ પણ આપણે લખી શકીએ. ચાલો ત્યાર પછી આગળની જે અધ્યયન નિષ્પત્તિ છે ને એમાં એવું કહ્યું છે કે માહિતીને અનુરૂપ ચિત્ર આલેખનું અર્થઘટન કરે છે. તો એની ઉપરથી આપણે એવો પ્રશ્ન પૂછી શકીએ કે ભાઈ નીચે ચિત્ર આલેખનું અવલોકન કરી અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આલેખ આપેલો છે અને ચિત્ર આલેખ આપ્યો છે એની અંદર ટ્રેક્ટરની સંખ્યા છે, ગામ એની અંદર કેટલી છે? તો કે એક ટ્રેક્ટરનું ચિત્ર બરાબર એક ટ્રેક્ટર આપણે ગણવાનું. તો એમાં 5 ગામની અંદર ટ્રેક્ટરની સંખ્યાઓ આપેલી છે અને એના ઉપરથી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને નીચે કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એ પ્રશ્નો જે છે એમના ઉત્તરો આપણે આપવાના છે. તો એના ઉપરથી પહેલો સવાલ, કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ ડીની અંદર તમે જોઈ શકો સૌથી ઓછા ટ્રેક્ટર છે 3. કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ સીમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે. બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો ગામ સીમાં 8 ટ્રેક્ટર છે અને ગામ બીમાં 5 ટ્રેક્ટર છે. તો ગામ સીમાં ગામ બી કરતાં વધારે ટ્રેક્ટર છે, 8 માઇનસ 5 બરાબર 3. આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો આ 5 ગામમાં કુલ ટ્રેક્ટરની સંખ્યા 6 વત્તા 5 વત્તા 8 વત્તા 3 વત્તા 6 બરાબર 28 છે. ત્યાર પછી આગળ, સહશિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક શ્રેણીમાં છોકરાઓની સંખ્યા આપેલ ચિત્રને ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે. જેમ કે વિદ્યાર્થીઓની સંખ્યામાં તમે જોઈ શકો છો કે અહીંયા એક ચિત્ર જે છે તે 4 છોકરીઓ દર્શાવે છે. તો શ્રેણી 1ની અંદર તમે જોશો તો કુલ 6 છે, તો 6 ગુણ્યા 4 એટલે 24 છે છોકરીઓ. બીજી શ્રેણીની અંદર તમે જોશો તો કુલ 5 છે, એટલે 5 ગુણ્યા 4, સોરી, એની અંદર તમે જોશો તો 4 ચિત્ર આખા છે અને પાંચમું અડધું છે. હવે અડધું ચિત્ર જે છે એટલે આપણે 2 છોકરીઓ ગણીશું, બરાબર? તો 4 આખા છે એટલે ચોકે ચોકે 16, 16 ને આ 2 18. તો આવી રીતે આપણે ગણી શકીએ. નીચે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. આવી રીતે ઘણા બધા ચિત્રો ઉપરથી આલેખ અહીંયા તમને આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ દરેક ચિત્ર ઉપરથી આલેખ જે છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા એવું કહ્યું છે કે આસપાસ રહેલ વસ્તુઓ જેવી કે વર્ગખંડનું ભોંયતળિયું, ચોક, બોક્સની બાજુની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધે છે. તો પ્રશ્ન નંબર 7 એ યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો એક ચોરસની બાજુનું માપ 10 સેન્ટીમીટર છે, જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 2 ગણી. ત્યાર પછી એવી રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર 2, દાખલા નંબર 3, આ ઉપરાંત એના વિકલ્પો જે છે દાખલા નંબર 4 એટલે આપણને આપેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે આપણે ખાસમ ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ, જૂના પ્રશ્નપત્ર અને આ જે નવા પ્રશ્નપત્ર છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તે મેળવી લેવા, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી રીતે તૈયારી કરી શકો અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વિદ્યાર્થી મિત્રો, આ જે પીડીએફ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાની છે, એટલે સીધી તમે તેની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી કહ્યું છે કે નીચેના જોડકા જોડો. દરેક બાજુનું માપ 2 સેન્ટીમીટર છે, આકારને તેની પરિમિતિ સાથે જોડવાનો છે. તો પહેલો આકાર જે છે તે 28 સેન્ટીમીટરનો થશે, બીજો છે તે 12 સેન્ટીમીટરનો, ત્રીજો 20 સેન્ટીમીટરનો, ચોથો 24 સેન્ટીમીટરનો અને ચોરસ જે છે તે 8 સેન્ટીમીટરનું થશે. ચાલો, ત્યાર પછી કહ્યું છે કે ખાલી જગ્યા પૂરો. તો આ પ્રશ્નની અંદર આપણને ખાલી જગ્યાઓ પણ પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેની ખાલી જગ્યાઓ આપણે અહીંયા દર્શાવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બી, માંગ્યા મુજબ ગણતરી કરીને લખો, જેના કુલ 6 માર્ક છે. તો એક લંબચોરસ ખેતરની લંબાઈ 250 મીટર અને પહોળાઈ 150 મીટર છે. અનુરાધા ખેતરની ફરતે 3 વખત દોડે છે, તે કેટલું દોડી હશે અને 4 કિલોમીટર અંતર દોડવા માટે તેણે આ ખેતર ફરતે કેટલી વખત દોડવું પડશે? તો ખેતરની લંબાઈ બરાબર 250 મીટર, ખેતરની પહોળાઈ બરાબર 150 મીટર, ખેતરની પરિમિતિ બરાબર 250 વત્તા 150 વત્તા 150 વત્તા 250 એટલે કે 800 મીટર. તો અનુરાધા 3 ચક્કર લગાવે તો 800 ગુણ્યા 3 એટલે કે 2400 મીટર તે દોડશે. 2400 મીટર એટલે કે 2.4 કિલોમીટર. તો 4 કિલોમીટર અંતર દોડવા માટે કેટલી વાર દોડવું પડે? તો કે 4000 મીટર. 4 કિલોમીટર એટલે 4000 કિલોમીટર થયા, તો 800 મીટર બરાબર એક ચક્કર, તો 4000 મીટર બરાબર કેટલા? એટલે છેદ આપણે ઉડાડીએ તો જવાબ આવે 5. તો અનુરાધાને 5 વખત દોડવું પડે.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું. તો આવી રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર 2, દાખલા નંબર 3, આવી રીતે ઘણા બધા દાખલાઓ આપણને આપેલા છે. ત્યાર પછી છે પરિમિતિનો કોઈ દાખલો. તો પરિમિતિનો દાખલો પણ આપણને આ રીતે પૂછાઈ શકે. આકૃતિ આપેલી હોય, એક બે બાજુઓના માપ આપેલા હોય ને એમ કહ્યું કે ભાઈ આના ઉપરથી આખી જે ચિત્ર છે એની પરિમિતિ શોધો. તો પરિમિતિ એટલે શું? તો કે બધી બાજુના માપનો સરવાળો. આમાં બધી બાજુઓના માપનો આપણે સરવાળો કરી દઈએ તો જવાબ આપણને મળી જાય 54 સેન્ટીમીટર. ચાલો, આવી રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર 2 આપણને આપેલો છે. દાખલા નંબર 3ની અંદર પાછા બે દાખલા છે. ત્યાર પછી ક્ષેત્રફળ શોધવાના આગળના દાખલાઓ જોઈએ એ પરિમિતિના દાખલાઓ હતા. તો એવી રીતે અહીંયા તમે જોશો તો ક્ષેત્રફળ શોધવાના દાખલાઓ પણ પૂછાઈ શકે. જેમ કે અહીંયા છે કે ભાઈ રસોડાની એક લંબચોરસ દિવાલ MNOP અહીંયા આપણને આપેલું છે, 15 સેન્ટીમીટર બાજુવાળી ચોરસ ટાઇલ્સ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. એવી રીતે બીજું, એક ભોંયતળિયાની લંબાઈ 5 મીટર ને પહોળાઈ 4 મીટર છે, તેના ઉપર 3 મીટર બાજુવાળી એક ચોરસ શેતરંજી પાથરી છે, તો શેતરંજી પાથરિયા સિવાયના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો એ દાખલો પણ અહીંયા આપણને આપેલો છે, તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે. એવી રીતે દાખલા નંબર 3 છે, જોઈ શકો છો તમે અહીંયા ઘણા બધા દાખલાઓ જે છે તે આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 સી, નીચે આપેલા કોયડાઓ ઉકેલો. તો અહીંયા કોયડાઓ આપણને આપેલા, જો બે લંબચોરસ પ્રદેશના માપ નીચે પ્રમાણે છે. એમાં પેલું 100 સેન્ટીમીટર ને 144 સેન્ટીમીટર. તો એક લંબચોરસ ટાઇલ્સની લંબાઈ 12 સેન્ટીમીટર અને પહોળાઈ 5 સેન્ટીમીટર છે, તો એક ટાઇલ્સનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 12 ગુણ્યા 5, તો જવાબ આવશે 60 ચોરસ સેન્ટીમીટર. ટાઇલ્સ લગાવવાના લંબચોરસ પ્રદેશની લંબાઈ 144 સેન્ટીમીટર અને પહોળાઈ 100 સેન્ટીમીટર છે, તો ટાઇલ્સ લગાવવાના લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 144 ગુણ્યા 100, તો જવાબ આવશે 44,400 ચોરસ સેન્ટીમીટર. ચાલો, એવી રીતે દાખલા નંબર બી આપણને અહીંયા આપેલો છે. તો આવી રીતે આ બધા જ દાખલાઓ જે છે તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી દાખલા નંબર 2, તો દાખલા નંબર 2નો પણ ખૂબ સરસ રીતે આપણે અહીંયા જવાબ દર્શાવેલો છે. તો આ દરેક દાખલાઓ જે છે તેનો તમે ખૂબ સરસ રીતે અભ્યાસ કરજો, કારણ કે પરીક્ષાની અંદર ઘણા બધા દાખલાઓ તમને આમાંથી પૂછાઈ શકે છે, પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાં હવે અભ્યાસ કરવા માટે થઈને તમે આની પીડીએફ પણ મેળવી શકો છો, બરાબર. ખાસ કરીને દોસ્તો પીડીએફ અવશ્ય મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી છે કે ભાઈ નીચેની મેચસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે તેનો નિયમ શોધો અને નિયમ લખવા માટે ચલનો ઉપયોગ કરો. તો મૂળાક્ષર ટી માટે પેટર્ન તો ટી બરાબર 2n, મૂળાક્ષર ઝેડ માટે પેટર્ન તો ઝેડ બરાબર 3n, you માટે શું થશે 3n, વી માટે થશે 2n અને ઈ માટે થશે 5n. ત્યાર પછી છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે એક દિવાસળીની પેટીમાં 50 દિવાસળી સમાય, તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ બી 50n. અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો 5 વર્ષ પહેલાંની ઉંમર, તો જવાબ આવશે એક્સ માઇનસ 5 વર્ષ. ચલ એટલે શું? તો જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે ચલ કહેવાય. 10 માઇનસ એક્સ એટલે તો કે જવાબ આવશે 10માંથી એક્સ બાદ કરવા.
ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય તો 7W. X metre બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર તો 100 એક્સ. આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા ખાલી જગ્યાઓ આપણને પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. છોકરા અને છોકરીઓનો ગુણોત્તર 3 જેમ છે, એમાંથી એની મદદથી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા દાખલાઓ આપેલા છે, બરાબર? એ દાખલાઓ આપણે ગણવાના છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ દાખલાઓ જે છે તેનો અભ્યાસ કરી લેવો. તો દાખલા નંબર સી છે, ત્યાર પછી દાખલા નંબર ડી, ત્યાર પછી પ્રશ્ન નંબર 9 બી, માંગ્યા મુજબ દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, શીલા અને સંગીતા વચ્ચે 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચો તો પેનની કુલ સંખ્યા 20. શીલા અને સંગીતા વચ્ચે કુલ 20 પેન એટલે કે 3:2ના ગુણોત્તરમાં વહેંચવાની છે. તો ગુણોત્તરના બંને પદોનો સરવાળો બરાબર 3 વત્તા 2 એટલે જવાબ આવશે 5. આમ શીલાને કુલ પેનનો 3ના છેદમાં 5 ભાગ મળે છે અને સંગીતાને કુલ પેનનો 2ના છેદમાં 5 ભાગ મળે છે. તો શીલાને મળતી પેન બરાબર 20 ગુણ્યા 3ના છેદમાં 5 એટલે કે 3 ગુણ્યા 4ના છેદમાં 12 અને સંગીતાને મળતી પેન આપણને મળશે 8. ત્યાર પછી બીજું, એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર 3:4 છે. જો નાના ઓરડાની સંખ્યા 20 હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. તો નાના ઓરડાની સંખ્યા બરાબર 20, મોટા ઓરડાની સંખ્યા છેદમાં નાના ઓરડાની સંખ્યા એટલે 4 3ના છેદમાં 4 એટલે જવાબ આવશે 15 ઓરડા. ત્યાર પછી છે આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. તો 15, 45, 40 ને 120. તો 15 અને 45નો ગુણોત્તર બરાબર 15:45 એટલે 15ના છેદમાં 45 તો જવાબ આવશે 1:3. 40 અને 120નો ગુણોત્તર તો 40:120 એટલે કે જવાબ આવશે 1ના છેદમાં 3. તો 15, 45, 40 120ને પ્રમાણમાં છે. 33, 121, 9 અને 96. તો 33 એને 121નો ગુણોત્તર બરાબર 33:21. ત્યાર પછી છે 24, 28, 36 અને 48. તો એના પણ ગુણોત્તરો અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી છે વિકલ્પ ડી, ઈ, એવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા દાખલાઓ અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી છે એકમ પદ્ધતિનો દાખલો ગણાવો. તો 1.7 મીટર કાપડની કિંમત 294 રૂપિયા છે. તો 5 મીટર કાપડની કિંમત કેટલી હશે? 7 મીટર કાપડની કિંમત 294, તો 1 મીટર કાપડની કિંમત બરાબર 294 છેદમાં 7 એટલે 42 ગુણ્યા 7, 7 7 ઉડી જાય, જવાબ આવે 42. 5 મીટર કાપડની કિંમત 42 ગુણ્યા 5 એટલે કે 120, તો 5 મીટર કાપડની કિંમત 120 રૂપિયા થશે. આવી રીતે દાખલા નંબર 2 તમે જોઈ શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે દાખલા નંબર 3 આપણને આપેલો છે, દાખલા નંબર 4. તો આ સેમ પ્રકારના દાખલાઓ છે જેનો બધા જ વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આપણી આ ચેનલ ઉપર રેડી ટુ પ્રિન્ટ પ્રકારના તમને પીડીએફ મળશે, જેનો તમે સીધો જ તે ઝેરોક્સ કરાવી અને ઉપયોગ કરી શકશો. અને આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ જે પીડીએફ છે તેનો ઉપયોગ કરી અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે, કારણ કે આમાં જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેને આધારે આપણે સ્વ અધ્યયન પોથી, ત્યાર પછી એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને આ ઉપરાંત તે જે આપણા નવી પેપર સ્ટાઇલ છે એ પ્રમાણે સમગ્ર સિલેબસ જે છે, અભ્યાસક્રમ જે છે અસાઇનમેન્ટનો તે આપણે તૈયાર કરેલો છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી આઠમો દાખલો આપણને આપેલો છે, જે પણ તમારે ધ્યાનપૂર્વક ગણવાનો છે, સમજવાનો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.